Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ પાટણની તો પાટણ લોકસભા બેઠક કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોરે નામાંકન પત્ર ભર્યું. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી દીધી છે, ત્યારે ત્રીજા તબક્કામાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો પર એક જ દિવસે એટલે કે સાતમી મે મતદાન થશે અને ચાર જૂને મતગણતરી થશે. ત્યારે બાર એપ્રિલથી ઓગણીસ એપ્રિલ સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકશે. રામનવમીની રજા બાદ ગુરુવારે રાજ્યની બાકી રહેલી કેટલીક બેઠકો પર ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ ભરશે. ત્યારે આજે કોંગ્રેસમાં પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ઉમેદવારી પત્ર ભરતા પહેલા ઘરે કુળદેવી માતાજીના દર્શન કર્યા હતા. પંચમુખી હનુમાન અને નગરદેવી કાલિકા માતાજીના પણ દર્શન કર્યા હતા. ત્યારબાદ શહેરના કંસળા દરવાજા રંગીલા હનુમાન ખાતેથી ખુલ્લી જીપમાં બેસી સમર્થકો સાથે ભવ્ય રેલી યોજી હતી. પ્રગતિ મેદાનમાં સભા કરશે. ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી અધિકારી સમક્ષ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. રિપોર્ટર સુનિલ ઠાકોર, પાટણ.
આગામી લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. સમગ્ર રાજ્યની અંદર, શહેરની અંદર, ગામડાઓની અંદર જોરશોરથી ચૂંટણીના પ્રચાર ચાલુ થઈ ગયા છે. ત્યારે પાટણ લોકસભાના ઉમેદવાર ચંદન ઠાકોર સાહેબની રૂબરૂ મુલાકાત કરીશું અને એમની પાસે જાણીશું કે ચૂંટણીની કેવી તૈયારી ચાલી રહી છે. તો ચંદન ઠાકોર સાહેબ, મને એ જણાવજો કે આગામી લોકસભાની ચૂંટણીની તૈયારીઓને લઈને આપે જે નામાંકન ભરવા કાલે જઈ રહ્યા છો કોંગ્રેસનું, તો તમારી કેવી તૈયારી ચાલી રહી છે?
બિલકુલ તૈયારી ચાલી રહી છે. આવતીકાલે હું મારું નામાંકન પત્ર ભરું છું. વિશાળ સંખ્યામાં લોકોની સાથે લોકો અઢારે આલમના લોકો મને સમર્થન આપવા આવી રહ્યા છે. અને જો આ મેં સાતે સાત વિધાનસભાનો પ્રવાસ કર્યો, ખૂબ મને પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો કોઈ મને ઢોલ, નગારા, પીપુડા, કોઈ પાઘડી બંધાવે છે, કોઈ લાડ લડાવે છે, કોઈ ઘોડે ચડાવે છે. અદ્ભુત મને જે મેં કલ્પના પણ નથી કરી એવો મને લોકોમાંથી પ્રેમ મળી રહ્યો છે. એટલે મને આ વખત ચોક્કસપણે દેખાઈ રહ્યું છે કે હું જંગી બહુમતી જીતી અને દિલ્હી જઈશ. આવતીકાલે હું મારું ઉમેદવારી પત્ર ભરું છું. ઉમેદવારી પત્રમાં કેટલા અનેક લોકોનું મને સમર્થન મળ્યું છે અને સમર્થનના ભાગરૂપે અમારા આવતીકાલે શક્તિસિંહ ગોહિલ, પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ ઠાકોર, મુકુલ વાસનિક, અનેક મહાપુરુષો પણ અહીંયા મને મારું ઉમેદવારી પત્ર અને મને આશીર્વાદ આપવા આવી રહ્યા છે. અને જન મેદનીનો પણ મને આવતીકાલે આશીર્વાદ મળવાનો છે. અને હું જંગી બહુમતીથી આવતીકાલે ફોર્મ ભરી અને લોકોમાં સમગ્ર લોકસભામાં એક સંદેશો મૂકીશ કે ગુજરાતમાં સારામાં સારી લીડથી ચંદનજી ઠાકોર જીતી અને દિલ્હી જશે.
ચંદનજી ઠાકોર, તમારે કેટલા લીડથી જીતવાની આશાઓ તમે વ્યક્ત કરી રહ્યા છો?
રામ બાપાનો ભગત છું. મેં બત્રીસો ને અડસઠ જેટલી ઠાકોર સમાજની દીકરીઓના વિવાહ કર્યા છે. પાટીદાર આંદોલન થયું હતું ત્યારે પાટીદારની સાથે જોડાઈને એમનું પણ સમર્થન કર્યું હતું. દલિત પરિવારનું પણ એક કલેક્ટર કચેરીમાં જ્યારે ભાનુભાઈ કરીને જે ઘટના ઘટી હતી એમાં દલિત સમાજ પણ સાથે રહ્યો છું, પ્રજાપતિ સમાજમાં પણ સાથે રહ્યો છું. વાળીનાથ ભગવાનનું જ્યારે વરઘોડું નીકળ્યું ત્યારે વાળીનાથ ભગવાનનું પણ મેં સ્વાગત, અઢારે આલમનો મેં સાથ સહકાર લીધો છે. એટલે હું જંગી બહુમતીથી જીતી.
સાહેબ, વાત કરીએ તો તમે જીત બાદ કેવા કાર્યોને પ્રાધાન્ય આપશો?
બિલકુલ, આજે સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં અને મારા પાટણ લોકસભા મસ્ત્રની અંદર હજારો કરોડો લાખો રૂપિયાના એમઓયુ કરવામાં આવ્યા. પાટણ જિલ્લાને પણ બાકાત રાખવામાં આવ્યો. આજે મારો પાટણ જિલ્લાનો યુવાન બેકાર છે, જે પ્રમાણે ખેડૂત પણ આર્થિક પરિસ્થિતિમાં મૂંઝાયેલો છે. તમામ ક્ષેત્રે ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ છે, કોઈને સહાય આપતી નથી. તેલનો બાટલો, ગેસનું સિલિન્ડર અનેક પ્રકારનો ભાવોથી સમગ્ર વિસ્તારને ઘેરી લીધો છે. એટલા માટે મારી પણ એક સોચ છે કે આ એરિયામાં મોટી ઇન્ડસ્ટ્રી નાખું અને એની અંદર જેમ મારુતિની ઇન્ડસ્ટ્રીમાં સોળ સત્તર હજાર કર્મચારીઓ નોકરી કરે છે, એમ પાટણમાં પણ એક મોટી ઇન્ડસ્ટ્રી નાખી સરકારમાં લડી ઝઘડી જે કરવું પડે કેન્દ્રમાં પાટણનો અવાજ પહોંચાડી અને એક લોકોને રોજગારી કઈ રીતે પહોંચે, લોકો કઈ સુખાકારી રીતે રહે, એવા મારા પ્રયાસો છે.
તો આ હતા આપણા પાટણ જિલ્લાના લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર સાહેબ, જેમને આપણે રૂબરૂ મુલાકાત કરી.